એટલે આજ સત્યાવીસ તારીખથી મથુજી જોડે પૈસા લેવાનો વાયદો હતો. હવાજીને ફોન કરવો પડશે, જેમ કે એકલો તો જવાય નહીં. અત્યારે હવે લૂંટપાટ બહુ થાય ને પૈસાની એની રકમ નહીં. દસ લાખ રૂપિયા લેવાના, ચાર વર્ષના હાલ્યા નહીં. ફોન કરવા દે. હલો,
હા બોલો પપ્પાજી,
એટલે હવાજી અમારે ખેતરકોરા આવજો ને, થોડું કોમ હતું.
શું કામ હતું બોલો?
આપણે આ મથુજી થોડા ખેતર પેલું અડાણું મેળ્યું હતું ખર,
હા હા બોલો બોલો.
એ થોડા પૈસા લેવા જવાનું હતું. આવો ને
એવું હે? આપણે હું ખેતરમાં ભેંસને સાર પૂરો કરવા આવ્યો હતો.
તે આવો ઘડીક આપણે લઈને આવીએ.
એવું હે?
હોવે,
પણ કેટલા લેવાના છે તમારા પૈસા?
પૈસા બુડો પાંચ દસ હજાર નહીં લેવાના, દસ લાખ રૂપિયા લેવાના એટલે કહું.
કેટલા? પાંચ દસ હજાર લેવાના? તમે એકલા જ લઈ આવો, મારું શું કામ છે હેજી વેજી એકણ?
એટલે પણ વાપરો જ ખરી, દસ લાખ રૂપિયા લેવાના હે.
હા બોલો બોલો. એવું છે હે?
હોવે તો
તમારે આપવું પડશે? એવો માથા ભારે માણસ પૈસા જ નહીં હાલતો.
તો તાણ એવું નહીં, ઈયનથી જ નહીં બીવાતો.
એવું હે? એવું હે?
આ વચ્ચે ચોક ગોમમાં જતો હોય ને ગુંડા આવે ચો જાવું,
એવું છે હે? એટલે આ ગુંડા આપણે શું કરે પૈસા લેવા જાઉં ભલા આદમી?
બી બીક લાગે હોય તો.
એટલે આ બીઓ છે ભલા આદમી, હું હારે હારે આવું યાર.
સારું આવો,
અને એકલો આવું કે તારે સિંહને લેતા આવું?
તારું શું ને લેતા આવજો ને.
તે હારો તારે સિંહને લેતા આવું હો.
એ સારું લઈને આવો ઈયન હોય અમારા ખેતરમાં.
એ હાર તો તમે આવો હળો, હું ભેંસને સાર પૂરો કરીને આવું જ છું હો.
હા તરત આવજો, એરંડા વાળા ખેતરમાં આવો.
એ હારું એ હારું.
આ પૈસા જોવા દે, આ પૈસા લાખ રૂપિયા કમ્પ્લીટ ને ગણીને જ જવું હોય.
આવું પડશે, ના વગર ચાલશે નહીં. પૈસા મથુરજી હાલતા નહીં.
પણ લઈ આવ્યો તો શું હતું?
મથુરજી એને ગોઠતા જ નહીં.
એવું એટલે જ આપણને બોલાયા હતા લાગે.
ઓય એટલે જ આપણે બોલાયા છે. ભોપોજી થોડા પોછા પડી છે, ગોડા જેવા છે
આમ તો હા મને જેવા લાગે.
પચાસ હજાર ત્રીસ વીસ થઈ ગયા લાખ રૂપિયા તો કમ્પ્લીટ.
એટલે જ ને. અહીં પછી ખેતરમાં છે નહીં આજુ એરંડા હળો ખેતરમાં છે. લે હળો.
લાખ રૂપિયા કમ્પ્લીટ છે. બે દસ લાખ આવે એટલે અગિયાર લાખ નું ટાબુ ભરાઈ દેવું મસ્ત.
અરે ભૂપત
આહો ભોપાજી,
આવો
આવો
રામ રામ.
રામ રામ. હળો બોરે જવાનું છે પૈસા લેવા
શું કામ પડ્યું તો મને ફોન કર્યો તમે? કેના કેના જોડે તમે માગો પૈસા?
તો તમે લઈ આવો નહીં ગુંડાગરી શું બિયાતા હશો તમે?
મથુજી જોડે. શું એમ નહીં યાર, કોઈ નહીં પાંચ દસ હજાર લેવાના,
શું બિયા તો હશે ભલા આદમી બીઓ છે યાર.
તાર કેટલા લેવાના?
દસ લાખ રૂપિયા લેવાના છે.
દસ લાખ રૂપિયા લેવાના છે.
હા તો હેડો તાર.
એટલે આ મથુરજી પૈસા શું ના આલે, ભમાઈ નાખું હળો મારી યારે.
તો લેડો હાલો તા લાખ રૂપિયા તો અમો લઈને ફરું.
અલ્યા લાખ રૂપિયા શું ભલા આદમી બીઓ છે યાર. અલ્યા ભોપાજી તમે તો પૈસા ઘણા ફેવરો યાર વ્યાજ
ફેવર જ પડે ને યાર, વ્યાજ આવે ને
તો તમે તો અમન તો કોઈ દાડો રૂપિયાનો ટેકો કર્યો નહીં.
તે હાલશું તમને ચો ના પાડી યાર.
અલ્યા પણ કોઈ દાડો માજા કોઈ દાડો આલ્યા પાંચ રૂપિયા વાપરવા?
તમે માજ્યા
બે નંબરનું જ કરે બોલો તમે.
આ લાગે બે નંબર નું કરી લાગે.
ના લે, આપણે તમને ખબર તો મારા પૈસા વ્યાજવા ફરે.
અરે પૈસા લેવા છે તો અમારે અરે હોડો પૈસા લેવા છે, પેલા મથુરજી ગોઠતા નહીં. એટલે મથુરજી હોય છે માથા ભારે, તમે પૈસા નહીં હાલતા.
એટલે આ તો હું ખર
અરે ભૂપાજી
ગમે એ થાય આજ, પણ એન જોડે પૈસા ઘટાડવાના છે
એવું છે હારો પણ જો હું તો વ્યવસ્થિત વ્યવસ્થિત કઈ ઓળા ઓળા બરાબર.
એ તો તમારે ના કહેવાય,
તમારે હારે આય કોઈ મોણા જોડે ઝઘડો ના કરાય આપણે, પૈસા હારું સારું સારું રહેવું પડે આપણે,
એની પર તમારે સંબંધ બગડે નહીં યાર.
આપણે ઝઘડો નહીં કરવો.
ઝઘડો આપણે નહીં કરવો. હે સુખ શાંતિ પૈસા લઈ રહેવાના બરોબર.
એટલે પૈસા તો અમે લેવાના છે.
પૈસા એ રહ્યા હાલ દે, સુખ શાંતિ ચિંતા ના કરો.
આ જમીન એને અડાણી લીધી, આ બધી અડાણી એને લીધી હતી, મેં છૂટી કરાવડાવી.
મથુરજી મથુરજી એટલે શું યાર, એવું છે હે? એટલે આ મથુરજી પૈસા ના શું હાલે, હું હંગા થાવ હડો.
તો અત્યારે તો બોર વાળા થઈ ગયા.
તમે મથુરજી આવે ને તો હું પોણી પોણી થઈ જાવ હું. તમે જો મને ભાળી તો તરત પૈસા લે પકડો કે ભોપાઈ તમારા પૈસા.
તમે તરત પૈસા આલ દે ફટ લઈ.
એટલે ભોપાજી તમે ચિંતા ના કરો, મથુરજી હું સમજાય કે બગાડતા નહીં, સુખ શાંતિ પૈસા માજી લેવાના આપણે ધણી જોડે.
હા હા
તમે કેટલા ટાઈમથી પૈસા આલેલા હતા એમને?
ચાર વર્ષ થયા બુડો, તો દસ લાખ રૂપિયા.
ચાર વર્ષ થયા એમ ને? અને કેટલા આલેલા હતા? એટલે આમાં તો બધા રૂપિયો હાલતા નહીં, માજી માજીને થાચ્યા થાય, તમે એક દસ દસ લાખ રૂપિયા હાલો
એટલે પણ એને જમીન છૂટી કરાવી હતી, હાલવા પડે ને તો તો
એવું હે? અને હવે ગોઠતા નહીં એમ ને? એટલે આ તમે યાર બગાડતા નહીં, હું સુખ શાંતિ કહીશ અને યાર સમજાવીશ બરાબર.
પાંચ લાખ તો વ્યાજ ચડી, પર પાંચ લાખ હું નહીં માગતો યાર.
એવું છે હે? અરે હું સુખ શાંતિ કઈ ચિંતા ના કરો, આપણે બગાડવાનું નહીં છે બરાબર.
હા
ખેતરમાં દેખાતા નહીં, બોર ઉપર જવું પડશે આપણે.
વ્યાજ જવું પછી જોયો પ્રગતિ કરી,
ખેતરમાં દેખાતા પ્રગતિ શું કરી? ઓહો જો કે એડા વાયા છે, આ બાજુ કપા, આ બાજુ એડા, પેલી મકા ગાર વાયો છે, પેલી બાજુ પાછા એડા, જબરજસ્ત છે યાર, પ્રગતિ જબર કરી.
એ તો આપણા એડા હે.
પણ તમારા પૈસા કાઢતા નહીં, શું હવે શું કરવાનું મારે?
તો
એટલે ભોપાજી મથુરજી બેઠા ને, આવો મથુરજી, રોમ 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 રોમ.
એ આવો આવો. હા આવો ભોપાઈ.
આવો મથુરજી, રોમ રોમ.
અમે તો ગયા તા ખેતરમાં, તમે દેખાણા નહીં યાર.
સારું છે? બેહો
અમે પેલા એરંડા વાળા ખેતરમાં જઈને આયા.
ના બે આવું નહીં.
ભાઈ, ચા બા
અમારા બેહું નહીં, ચા નહીં
ના ચા ચા નહીં
એ
પીવો અમે,
પીવી.
ચા બા નહીં પીવી, આપણે પેલા પૈસા કાઢો,
અમારા કોમ અમારા કોમ માટે આયા. અમારા ભોપાઈએ ફોન કર્યો કે પૈસા લેવાના કે મથુરજી જોડે આવો કે
પૈસા લાવો તમે.
બેહો જ ખરી, બેહીને વાત કરીએ.
હે બેહો બેહા નહીં.
બેહું નહીં
અમને કે આર્યા શું કહે છે કે તમે હારે આવો, આખો દાડી બેહ જ છો.
અમે આખો દાડી બેઠા જ છીએ.
પૈસા તો હવા યાર નહીં
જયા ભાઈ હમી રીતે બોલો.
પૈસા.
અમને એને ફોન કર્યો, હું ખેતરમાં સારપુડો કરવા આવ્યો તો ભેંસે ને, અને એને ફોન કર્યો.
પણ વાત સાચી. જો તો પેલા વાય તું આ ગાજર વાયો છે, હજુ આ પેલો ગાર વાઢ્યો છે, કપા હજુ વેણવાનો, એરંડા આવે.
હા બરોબર, પણ આ આર્યા ખેતરમાં કોમ કરતા હતા, મને ફોન કર્યો, મને કે એવું છે હે, પણ આ તો કે કેટલા વરસ થઈ ગયા પૈસા હાલે કે.
હવે આ સીઝન પાકે ને તરત પૈસા કાઢી આલો. એટલે ચાર વર્ષ ચાર વર્ષ કે ચાલીસ વર્ષ નથી, હાલ
ચાર વર્ષ થયો
એ મથુરજી ચાલી
દેવું આવશે તાર.
તે કોઈ નહીં, પૈસા હાલ દેવાના.
વરની વાત નહીં. એ ભોપાઈ ઉભો, આપણો શાંતિ રાખો. એટલે મથુરજી પેલા ભોપાઈના પૈસા હાલ દો કે યાર.
હા વાત સાચી, પણ યાર હાલ નહીં આવે તાર હાલ દેવું.
આટલી બધી આટલી બધી જમીન વાવો છે, કપા વાયો છે, એડા વાયો છે, પેલી મકા ગાર વાયો છે, આ બાજુ એડા ઉભા છે, ગાજર વાયો છે. તો પેલા અમન કે કે કરતા તો ફોન કર્યો, અમે એને ખેતરમાં ગયા ભોપાઈના,
વાત સાચી, પણ પૈસા સેટિંગ થાય થોડી કરી દે તો ના પાડી.
પણ ચાર વર્ષ થઈ ગયા.
માર તો હાલ જ જુએ.
આરા તો મને લઈને આવ્યા આપણે જુઓ
હાલ તો નહીં ભાઈ, ખોટું નહીં, હાલ તો નહીં.
કોઈ નહીં, વેચી મારો જમીન, પૈસા આલ દો મને.
મથુરજી, મારી વાત હોભળો, ઝઘડો કરવા આયા નહીં, સુખ શાંતિ પૈસા આલ દો એના તો પટી જાય રોમાયણારી.
વાત સાચી, પણ હવાજી કહીએ છીએ કે આ નહીં રહ્યા કપા અને એરંડા નહીં રહ્યા, તરત હાલ દે.
આ તો તમે ચાર આલો, હજી તો કપા હજી રૂ વેણવાનું પડ્યું છે,
તો આમ તો કહીએ કરીએ થોડું ઘણું તો
પણ ચાર.
એ તમારે હવે પૈસા આલવાના કે નહીં આલવાના?
કહું છું યાર, આવે એટલે હાલ દઈશ.
હાલા જુઓ માં તો
હાલ તો નહીં,
મથુરજી તમે હાલ દો ને યાર પૈસા.
તો ગમે એ કરીને મને પૈસા આલો.
હાલ નહીં.
એ શાંતિ રાખો, શાંતિ રાખો, લડે
તમે ત્યાં તમે આ દાણા રહી જો.
લડો નહીં, લડો નહીં.
પોપાજી, પોપાજી શાંતિ રાખો, લડશો નહીં, પૈસા સુખ શાંતિ પટી જાય. મથુરજી મારી વાત હોભળો, વાયદો કેટલા દાડાનો કરો બોલો?
પાણી વાળીને આવ્યો.
એટલે આ કોને
એ મથુરજી વાયદો કેટલા
હા,
ભમાવું?
દાડાનો કરો પૈસાનો?
વાત સાચી. અને પાવડો તમે લ્યો.
શું વાત સાચી, વાત સાચી કરો, અમે તો
પાવડો
સત્યાવીસ
પૈસા
વળી મેલ્યો.
તારીખનું કીધું તું નતું હાલવાથી.
આલતા નહીં યાર, અમારો ટાઈમ બગડે, મારા ભેંસેથી દોવાની છે.
અરે ઉભા રહો કે યાર, તમે મારા ભત્રીજા જોડે વાત કરો. અને પેલા મજૂર આયા હતી કપાસમાં એને લેવા એમ એવું આવી જા, ઓડીને પડ્યું ચા નાસ્તો જા કરી લે.
એ વ્યાણી લેવા આવ્યો. હું ચા નાસ્તો લેવા આવ્યો. નહીં થાચી રહ્યો.
સારું, બે કરી પણ હું જવું યાર, જાય એટલે.
એ મથુજી, તમે પૈસા હાલવાના કે નહીં હાલવાના?
આજ તો નહીં ભૂભાઈ,
આજે જ જુઓ માર.
આમ તો હવાજીની શરમ ભરી હાલ દો, પણ હવે હવાજીની શરમ નહીં રાખી, ધારુસિંહની શરમ, પૈસા હાલવા નહીં.
એ શરમની વાત ના, શરમ જેમ શરમ ના
કશો વાંધો નહીં, હડો આપણે નહીં જોતા.
નેકળો
ભરો, મને આ ટાઈમ બગાડી લાયા પૈસા ના પાડો યાર,
ના ના, હડો
નેકળો,
પૈસા પૈસા હાલ દો તમે.
પૈસા પૈસા આલતો ને મેળ
હડો.
પરાઠ જો
આવો.
ઈ કશો વાંધો નહીં, હવે ઈ ઘરે રહે જ નહીં.
આગળ બધું.
હડો આપણે.
આ હા, જે કરવું એ કરજો. પરાઠ નેકળો.
ઓય હેડો, ઓય જવાનું.
નીકળો વયથી.
તારું છે.
હા બોલો ભૂપાઈ. લે ભૂપાઈ, પૈસા મથુરજી ના પાડે ચાલવાનું, શું કરશે?
હા, એ નહીં, પણ આ જો આ બોર, આ એડા, આ જમીન જોજો, આ ગાર વટાયેલો પડ્યો.
આ પૈસાનું કરે હું રે?
એવું હે?
શી ખબર, ઈતની ખબર પડતી.
આ પૈસાનું કરે શું રહ્યા? હા તો પૈસા હવે હાલતા નહીં, શું કરશે તાર હવે?
એ તો હું હવે ઘટાઈશ પૈસા તો.
એટલે આ કોક કરો ઘટાડો, અમે તો સમજાવ્યા તો સમજ્યા ના, શું કરો હવે અમે?
એ તો પૈસા તો હવે હું મારી રીતે નીકળવા લાવીશ.
અમે જેટલું સમજાય પણ કીધું બોલે નહીં.
હા તમારી રીતે પણ શું રે હવે, શું કરશે તમારી રીતે હવે તમે?
હવે હવાજી અને તારું છે,
હા બોલો ભૂપાઈ. હા
હા બોલો.
તમે હવે હજી ક્યાં જ જો.
હા
હા
હવે તમ કે મારા પૈસા સિવાય કોઈ છૂટકો નહીં.
તો અમે હંગા થવાના હોય તો ભલા આદમી યાર,
લેડો.
ના ના, તમારું કોઈ કામ નહીં, તમે ક્યાં જો.
એવું છે હે?
એ તો હવે હું મારી રીતે ઘટાઈશ પૈસા.
તો તારું છે તો આપણે ઘેર જા.
હા હવે હેડો.
હા એટલે હળો તાર આપણે ઘરે જતા રહીએ.
ઓયથી નીકળી જો.
હા ક્યાં જતા રહીએ?
હવે હું જાઉં.
હા હા અમે જતા રહે ઘેર, બીજું શું થાય? હે
હા
હવે તો હવે એ તો હું મારી રીતે ઘટાઈશ.
આપણે તો એમનું એમના માટે આયા હતા, સારું છે તમારા માટે આયા હતા.
અમે તમારા માટે આયા હતા, ફોન કર્યો હતા.
એ તો હું મારી રીતે ઘટાઈશ, તમે જો.
સારું તો હો, આવજો તારો હો.
હા,
એ હા.
આવજો.
હવે આ પૈસાનું કોક કરવું જ પડશે. હવે પૈસા હાલતા નહીં ને, બહુ નુકસાન આવે.
હે ધીરા,
હા,
હમણાં એ કે બાટલી આવી નહીં, કોઈ હુપારી નહીં આવી નહીં, કોઈ પેલું કશું આવી મેટર બેટર.
આવશે મેટલ. એક એક જણો કે હે, एक सिरकुट है ना, वो मुझको एक काका है बहुत बड़ा, તે મુझको એમ કહેતા હતા પા હિન્દી में बात કરતા હતા પા, પણ એને ખબર નહીં કે હું ગુજરાતી હું.
હમ હા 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 તે
તે આમ આમ શું કરે હે, આમ ફોન કરે મુझको તો, અને પછી મેં તો વાત કરી કે બાટલી આલની.
હા કોણ થા?
मुझको तो के बाटली याद नहीं है कि तुझको चार पांच खोखा दूंगा। मुझको खोखा है ना माचिस का।
અલ્યા ગુજરાતી વાત કર નહીં યાર તું યાર,
અલે ગુજરાતી હવે ગુરુ તમને શું વાત કરું, ઉપર કહું તમને.
તને હિન્દીમાં બોલ બોલતા નહીં આવડતું.
આપણે ગુંડા હન તો આપણે આ બોડી આ બોડી શેર માટે બનાવી આપણે હિન્દીથી આવે છેટે છેટે થી આવે.
તે શું કીધું એને?
હાલ તો યાર પણ ગુજરાતી ડોમિસો હે બધા યાર.
એને એમ કીધું હોય કે બે ત્રણ લાખ રૂપિયા તમને મળશે કે
એ સાયકલ સાઈડમાં
બે
તમારમાંથી તેના તેનાથી રોકી કોણ?
ટાવર આપવું.
એવું રોકી મેં
રોકી ભાઈ લા જાક લે ખેખલી.
મેં હું રોકી બુઢાવ, મેં હું રોકી
ક્યાં હે યાર,
હું રાખ્યું હે
ક્યાં બાત કરને કી હે?
એક બાટલી આલવાની
શાની તો દાવત ની હે કે ચી હે?
એ અમારા સાહેબ હે.
જીરાની.
તને ગેસ થઈ ગયો ને આમ?
મારે પીવી પડશે બાટલી તો.
અલ્યા જાહેર હતી ને ઓણ મેલ્યો તાન
એવી નહીં, આપણે એક મેટલ હે.
મેટર હે
હવાલો યાર, બસ હવાલો.
બંધા કેટલાની હે?
સોપારી સોપારી
દસ લાખ
દસ લાખ એટલે કમિશન કેટલું આપણું?
લાખ રૂપિયા.
લાખમાં ના જતા રહો. જે રસ્તે જે રસ્તે આયા ને રસ્તે પાછા જતા
લાખમાં ડીલ ના થાય યાર.
કેટલા સારું કહો?
બે લાખ
હા,
બે લાખ માં ના પાલવે યાર, નહીં પાલવે બે લાખ માં ના પાડ દઉં.
ત્રણ પેટી થાય.
બે બે બરાબર છે. હવે તમારા મોણા બોલી ગયું યાર. આ ખેખલી
આ રોકી ભાઈ ના બે ડાબો ને જમણો બે હાથે યાર, નથી ખબર પડે ત્રણ લાખ થાય.
જો ખેખલી પેલો પાડો.
એડવાન્સ આવતા જો
કેટલા
બે નું એડવાન્સ લાખ રૂપિયા આલો.
લાખ રૂપિયા લઈ એક રૂપિયો ઓછા ના હાલતા પાહા, લાખ પૂરા આલજો પાહા.
એ રોકી ભાઈ, હું કહેતા હું આપકો આપણે વાપસ નવી બદલા દો ને યાર.
હા હમ
ये क्या
ગુજરાતી બોલ ને, ગુજરાતી એ તો
આ તો એમ કહું છું આપણો તાર
હિન્દી બિંદી આવડે ને ચો ફાડ ફાડ કરે. લાવ કંટાળ.
તાર મોટા ગુંડા બનવું હોય તો તાર હિન્દી બોલવું પડે.
પકડજો.
રોકી ભાઈ ગણી લો,
એસી હજાર થઈ.
આ વાપસ યાર બાવળે એમ ખૂટી રાખો તમે, બે નહીં ફાવતું મને.
લાખ રૂપિયા લે તો સરી પીડાઈ જ પાહી.
પકડજો આ દસ હજાર, નેવું હજાર થાય.
અગિયાર બાર ત્રેવીસ.
આ દસ દસ ની નોટ હોય જોકવી
એ તો એ આવી ગયું છે અંદર રાખવાની નહીં.
ફોટા નાખ દો આપ.
આ દસ હજાર એટલે લાખ રૂપિયા થઈ ગયા.
હે કાકા ફોટા નાખી દો, પેલા મારવાનો ને ફોટો નાખો નાખો.
ના બે પાડા નાખો
લે હજીરા
કેટલા આપ્યા
રાખો ને યાર,
મોત કરો.
વાપરવા આલે અધીરા અને બકીરા તમે બે પાંચ પાંચ હજાર રૂપિયા આલ્યા હે અને મેટર પટશે એટલે બીજા મળી જાય તમે, બરોબર?
હા હા
ને હાલ તો આ પાર્ટી કરવાની પાર્ટી.
બીજા મળી જાય. એ ડોહા ફોટો નાખ્યા
પાર્ટી તો
ફોન લાવો.
આ તો મેળાઈ ગયો તો દારૂ પીવાનો નહીં,
આવ્યો
હમણે ફોટું ફોન નાખીશ હમણાં. કહી દો કહી દો હજુ અમને
ફોટો આવ્યો.
આયો
આ તો જલસા જ છે.
કાકા, આ ફોટો બતાડો તો કે આર્યો જ છે ને કાકો?
કેવો લાગે જોજે, ડાબડી મોટા જેવો.
હીરો જ હીરો જ
આવ્યો ને
હીરો જ છે ને?
મગર મોટો હે યાર.
યાર, વડે ઉપાડવાનો છે ને.
દેખી લે.
હોવે
હમ
આ આ તમારે કટલો શું હતો એનો?
આ ચોવીસ કલાકમાં ઉપડી જાય યાર.
એ જમીન આપલી પાંચસો નોટ પડી ગઈ.
હું પાછા બોસ છું.
ચોવીસ કલાક ટાઈમ ના આલીએ કે આપણે પણ ઉપાડીને તમારે હવે કરી દે, બરોબર?
ચાલો,
આવું.
પૈસા
પૈસા માર જોવે એ મોણા નહીં જોતો.
તમારે તમારે કેટલા લેવાના છે તમારે?
દસ લાખ રૂપિયા લેવાના હે.
તમારું કોમ થઈ જાય, તમારું કોમ થઈ જાય,
દસ લાખ તમને મળી જાય. અને અમારે કેટલા કેટલા આપણે લેવાના?
તમે મન તો નવ લાખ રૂપિયા લેજો, લાખ રૂપિયા એડવાન્સ આલે લે
હવે વાન
કશો વાંધો નહીં.
બે લાખ રૂપિયા.
ટીપા દો હાડો બે જણા.
હેડ કીરા, આપણે હવે ઉપાડવા જા કે લુગડા લેવા જા પેલા?
આ તમને બે ટીપા લઈ લો, વધારે આવી દો પા,
લાવો,
પેલા તો કપડા બપડા લાવવા પડશે ને આપણે યાર.
મારે કપડા મૂકવા વીઆઈપી પ્યારું આવો.
એટલે બેન વચ્ચે
આટલા સો સો રૂપિયા
સો રૂપિયા
વધારે આલો.
ના ચાલે, લાવો થોડાક વધારે આલો.
શું ચાલે યાર? બસો બસો હાલતા જ યાર,
તો બસ સુખ રહો.
અઢીસો અઢીસો પાપ પાડ લેજો લા લડકાની.
ના, એવી રીત નહીં, પાંચસો અલગ આલ છે.
બસો લાવો ભાઈ,
પાંચસો હાલ દો બીજા હાડો. હવે ડોહા એક ઉપાડવાનો કઈ જગ્યા છે યાર?
હા એને આમ તો ક્ષેત્રમાં રહે પણ હોત પડે ને એટલે ઘેર જાય વગર ચાલતું નહીં એમ.
હમ
લાવો રોકે ભાઈ.
ઘેર જાય એમ ને?
એટલે હે ને ગોમ વચ્ચે ઉપાડવાનો હે ને
પબ્લિક હશે, પબ્લિક હશે
હું વાત છે,
હોવે
એટલે બીજું કોઈ નહીં, એમ વચ્ચે ઉપાડીએ ને તો અમારું નામ બને એમ.
પણ અમારા જોડે બાઈક નહીં એટલે ખભે ખભેકારી કરશે બકીરો.
પેલા ગોમમાંથી પેલો ગોમમાં રહે, પેલા ગલ્લે ઉભો હોય એથી ઉપર લઈ ના ચાલે?
કાપે ની ગાડી લાવી
એ તો તમે હું લોકેશન આલી દઈશ.
એ તો વાંધો નહીં, હાર નીકળો હડો તમે.
કશો વાંધો નહીં, સારું આવજો તો.
એ તો હું ઓન ફોન કહીશ ને આ પાડાને અને ઓન ખવડાવજો કોક ફેકડી.
અરે શેઠ, યા इसको સમજા દો ना कि मुझे ફોડું નાખूंगा પા હુએ.
આ તો સળી પાતળી ને કોઈ દોડતો નહીં.